ઝાલોદ શહેરમાં નગરપાલિકા ખાતે મતદાર યાદી એસઆઈઆરની બેઠક યોજવામાં આવી. આજ તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસ સોમવારના રોજ બપોર બે કલાક સુધીમાં મતદાર યાદી સુધારણા એસઆઈઆરને વેગ આપવા માટે પ્રભારી પંકજ અગ્રવાલની અધ્યક્ષતામાં તાકીદની બેઠક યોજવામાં આવી હતી, જેમાં ઝાલોદ શહેરના ભાજપના હોદ્દેદારો જોડાયા હતા. ઝાલોદ નગરપાલિકામાં આગામી ચૂંટણીલક્ષી તૈયારીઓના ભાગરૂપે અને મતદાર યાદીની ચોકસાઈ વધારવા માટે ઝાલોદ ભારતીય જનતા પાર્ટીએ એક તાત્કાલિક ધોરણે કમર કસી છે અને ઝાલોદ નગરપાલિકાના ભાજપ પ્રભારી પંકજભાઈ અગ્રવાલની અધ્યક્ષતામાં આજે ઝાલોદ નગરપાલિકા હોલ ખાતે એક અગત્યની મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકનું મુખ્ય ધ્યાન મતદાર યાદી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆરની કામગીરીને ઝડપી પૂર્ણ કરવા માટે કેન્દ્રિત હતું. વર્તમાન રાજકીય માહોલમાં મતદાર યાદીનું ચોક્કસ અને ભૂલ રહિત હોવું અત્યંત જરૂરી છે અને જેને ધ્યાનમાં રાખી અને આજે ઝાલોદ ભાજપે આ કામગીરી પ્રથમ પ્રાથમિકતા આપી છે. અને આ બેઠકમાં નક્કી કરવામાં આવ્યું છે કે ઝાલોદ નગરપાલિકા વિસ્તારના તમામ કેન્દ્રોમાં મતદાર યાદી સુધારણાની આ કામગીરી ઝડપી થાય તે માટે હોદ્દેદારો અને શહેરો ભાજપના વિશેષ ટીમો સંપૂર્ણ સમર્પણ સાથે કામ કરશે અને આ ટીમ નવા મતદારોની નોંધણી, મૃત્યુ પામેલા મતદારોના નામ રદ થવા અને અન્ય સુધારાની પ્રક્રિયામાં ઝડપી બનશે. ભાજપના નેતાઓએ કાર્યકર્તાઓને સ્પષ્ટ સૂચના આપી છે કે ઘરે ઘરે જઈ અને મતદાર યાદીની ચકાસણી કરવામાં આવે અને એક પણ પાત્ર મતદાર તેનું નામ નોંધાવાથી વંચિત ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવે. આ મહત્વપૂર્ણ બેઠકમાં પાલિકા સંગઠનના મુખ્ય ચહેરા હાજર રહ્યા હતા, જેમાં ભરત શ્રીમાળી, પાલિકાના કારોબારી ચેરમેન દિનેશ પંચાલ, ઝાલોદ શહેર પ્રમુખ મયુર પંચાલ, મહામંત્રી પાર્થ પટેલ અને સંતોષ ભગોરા સહિત પાલિકાના સભ્યો, ઝાલોદ નગરપાલિકા, ઝાલોદ શહેર ભાજપના હોદ્દેદારો આ કામગીરીને સફળ બનાવવા માટે સંકલ્પ વ્યક્ત કર્યો હતો.